ઉપલેટા શહેરમાં આવેલી એક આંગણવાડીની આસપાસ ગંદકીને લઈને વાલીઓએ પોતાના બાળકોને આંગણવાડી ખાતે મોકલવાનું બંધ કર્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાધાના પારા વિસ્તાર તરીકે ઓળખાતા વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ આંગણવાડીની આસપાસ ફેલાયેલા ગંદકી અને કચરાની ઉદ્ભવેલી પરિસ્થિતિને લઈને તેમના બાળકોને તેમના વિસ્તારમાં આવેલી આંગણવાડીમાં મોકલવાનું બંધ કર્યું હોવાનું સામે આવ્યું છે અને જ્યાં સુધી આંગણવાડી આસપાસનું તેમજ આંગણવાડીના યોગ્ય સફાઈ કે જાળવણી નહીં કરવામાં આવે ત્યાં સુધી તેઓ પોતાના બાળકોને આંગણવાડી ખાતે નહીં મોકલે તેવું મીડિયા સમક્ષ જણાવ્યું છે. આ આંગણવાડીની આસપાસ ઘણા સમયથી ખૂબ જ ગંદકી હોય છે, જેને લઈ નાના બાળકોને મચ્છરજન્ય રોગચાળો થવાના ભયથી આસપાસના તમામ વાલીઓએ પોતાના નાના બાળકોને આંગણવાડી મોકલવાનું હાલ બંધ કર્યું છે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
મારું નામ મહેતા પ્રશાંત રાજેશભાઈ છે. હું આ એરિયામાં રહું છું. આ એરિયામાં ઘણા ટાઈમથી સાફ સફાઈ થતી નથી, નથી કોઈ કોઈ નગરપાલિકાની ગાડી આવતી. અને તમે જોઈ શકો છો આ બધે ઠેકાણે કેટલો ગંદકીવાળો છે. અહીંયા અમારા પરિવારના બાળકો આવે છે, એ બાળકોને બીમાર પડવાની શક્યતા રહે છે. જીવજંતુ નીકળે છે, મચ્છરના કારણે હાલતા ચાલતા તાવ ને ઉધરસ ને એવું થાય છે. બાળકોને કંઈ સરખું રહેતું નથી ને અમે રહી છીએ, અમને એવી રીતના બીમારી થાય છે. તમારે આને તાત્કાલિક તમે સફાઈ કરાવો અને આને તાત્કાલિક તમે જેમ બને એમ એટલું સારું કરાવો, એટલી જ અમે માગ કરીએ છીએ તમારી પાસે. બાળકો નથી આવતા કારણ એ કે આ બધી સાફ સફાઈ રહેતી નથી ને બાળકો બીમાર પડે છે, એના માટે બાળકને અમે મોકલતા નથી. હવે મોકલશું નહીં અમે, જ્યાં લગી નહીં થાય ત્યાં લગી હરખું.
રાજેશભાઈ સોલંકી. મારું બાળક અહીંયા આંગણવાડીએ આવે છે છેલ્લા 6 મહિનાથી ને મારી એવી માંગણી છે કે આજુબાજુમાં બધી સાફ સફાઈ કરે અને મારું બાળક એને લીધે આ કાદવ કીચડ ગંદકી એને લીધે મારું બાળક બીમાર પડે છે. એટલે મારી માંગણી એવી છે કે આજુબાજુમાં બધી ચોખ્ખાઈ કરાવે અને જ્યાં સુધી ચોખ્ખાઈ નહીં કરાવે ત્યાં સુધી મારા બાળકને આંગણવાડી મોકલીશ નહીં.